વડોદરા શહેરમાં ચાલુ મહિને કમળા અને ટાઇફોઇડના કેસમાં ખૂબ મોટો ઉછાળો જોવા મળ્યો છે વર્ષે વર્ષે ઓગસ્ટ મહિનાના આંકડા આ ઓગસ્ટના મહિનામાં સુધી પાણીજન્ય રોગચાળાના કેસમાં સૌથી વધુ કેસોનો વધારો નોંધાયો છે ચેપી રોગ હોસ્પિટલ ખાતે પચાસ બેડની હોસ્પિટલમાં ચાલીસથી પિસ્તાળીસ દર્દીઓ હાલ એડમિટ છે જ્યારે અન્યની સારવાર ઘરેથી ચાલી રહી છે એટલે કે એકંદરે રોગોમાં વધારો જોવા મળ્યો છે આરોગ્ય વિભાગના અધિકારીએ જણાવ્યું છે કે શહેરમાં કમળા અને ટાઈફોઈડના કેસો આવ્યા છે તે એકંદરે શહેરના તમામ વિસ્તારમાં છૂટાછવાયા નોંધાયા છે કોઈ એક ચોક્કસ વિસ્તારમાં બહોળી સંખ્યામાં લોકો રોગચાળાના ભરડામાં આવ્યા હોય તે હજુ જણાયું નથી મોટે ભાગે લોકોને બહારનું ખાવાથી તથા કોન્ટામિનેશનના પ્રશ્નોના કારણે હાલ વડોદરામાં ટાઈફોઈડ અને કમળાના કેસોમાં ઉછાળો જણાઈ રહ્યો છે તેથી લોકોએ બહારનું ખાવાનું ટાળવું જોઈએ અને ચોખ્ખું પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ સાથે મચ્છરદાનીમાં સોવું જોઈએ તેમ પણ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું છે વરસાદની સિઝન શરૂ થાય જુલાઈ મહિનામાં જુલાઈ એટલે જે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોના કેસોમાં વધારો જોવા મળે એ દર વર્ષનો સિઝનલ ટ્રેન્ડ છે એ જ વખત એ જ પ્રમાણે આ વખતે પણ પાણીજન્ય રોગોમાં પણ વધારો છે અને મચ્છરજન્ય રોગો પણ જોવા મળી રહ્યા છે પાણીજન્યમાં મુખ્યત્વે કમળો ટાઈફોઈડ ઝાડા ઉલટી એવા કેસો જોવા મળે છે મચ્છરજન્યમાં મેલેરિયા અને અન્ય બીજા વાયરલ ડિસીઝી આપણે ત્યાંની વાત કરું તો ઓપીડીમાં રોજ સો એક પેશન્ટ નોંધાય જે પૈકી વીસથી પચીસ પેશન્ટ કમળાના હોય દસેક પેશન્ટ ટાઈફોઈડના જોવા મળી રહ્યા છે બાકીના વાયરલ ફીવરના પણ મળી શકે લોકોએ મુખ્યત્વે જે બહાર જે ખુલ્લા ખાદ્ય પદાર્થ વેચાતા હોય પાણીપુરી છે કે શરબત છે એ પીવાનું બને ત્યાં સુધી ટાળવું જોઈએ કારણ કે આ સિઝનમાં એ પાણી અશુદ્ધ હોવાની શક્યતા છે અને બાકી મચ્છરજન્ય રોગો માટે મચ્છરદાનીનો ઉપયોગ અથવા તો બી મચ્છર મોસ્કીટો રિપેલેન્ટ ગુડ નાઇટ વગેરે મળતું હોય એનો ઉપયોગ કરવો જોઈએ કરીએ તો એ રીતે આપણે તમે કીધું એવું સોથી દોઢસોની વચ્ચે ઓપીડી રહે અને પચાસ દર્દીનો આપણી કેપેસિટી ઇન્ડોર વોર્ડની છે જેની સામે એવરેજ ચાળીસથી પિસ્તાળીસ પેશન્ટ એડમિટ હોય છે